નમસ્કાર દર્શક મિત્રો, સ્પીડ ન્યૂઝ સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
કડી શહેર અને કડી તાલુકાના ગામો રામમય બન્યા. સમગ્ર ભારતની અંદર અત્યારે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે આજે ભગવાન શ્રી રામની અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો ત્યારે સમગ્ર કડી શહેરની અંદર રામમય વાતાવરણ બન્યું હતું. જય શ્રી રામના નાદ સાથે સમગ્ર કડી શહેરની અંદર, કડી તાલુકાની આસપાસના ગામડાઓમાં પણ ખૂબ જ ઉત્સાહથી ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી અનેક પ્રકારોથી કરવામાં આવી રહી હોય તેવું જોવા મળી રહ્યું હતું. કડી તાલુકામાં આવેલ રાજપુર, ઈરાના, બુડાસણ, કૈયાલ, વિડજ, કડીના કુંડાળ ગામમાં આવેલ બનાસકાંઠા વિસ્તારમાં જય શ્રી રામના નાદ સાથે સમગ્ર કુંડાળ બનાસકાંઠા વિસ્તારમાં ભવ્ય શ્રી રામ ભગવાનની યાત્રા નીકળી હતી અને ભગવાન શ્રી રામજી મંદિર અન્નકૂટનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. જ્યારે રાજપુરમાં પણ એવી જ રીતે ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળી હતી, જેમાં સમગ્ર ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા. રાજપુરમાં આવેલ રામજી મંદિર ખાતે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે સાંજે એક હજાર એકસો અગિયાર દીપ પ્રજ્વલિત કરી તેનું આયોજન કરવામાં આવ્યું, તે દીવાની આરતી ઉતારવામાં આવી. કડીના કૈયલ ગામમાં પણ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. કડીના વડવાળા હનુમાનજી ખાતે ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ પણ આવી પહોંચ્યા. તેમણે શ્રી રામ ભગવાનના દર્શન કર્યા હતા. કડીના વડવાળા હનુમાનજી મંદિર ખાતે પણ છપ્પન ભોગ અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે રામધૂનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કડીના ભવપુરા વિસ્તારના રહીશો દ્વારા પણ શ્રી રામ ભગવાનની શોભાયાત્રા કાઢી હતી, જે કડીના ભવપુરાથી શરૂ થઈ કડી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને સમગ્ર કડી જય શ્રી રામના નારા સાથે રામમય બન્યું હતું. Speed News seventeen સાથે રિપોર્ટર ઇસ્માઇલ ઘાંચી.